યાદ છે, તું નાનો હતો ત્યારે બોલતો હતો?
જો.
આ ભાઈને બળ પડતું જ હોય જ્યારે રેડી કરે ને ત્યારે. અને હાવ ખોટો. શું છે ઈ? એવું છે ફિશ કેતા, ફિશ ફિશ બોલ.
જય માતાજી. નવા દિવસની નવી શરૂઆત. અત્યારે કામકાજ પતાવી લીધું છે. માહિર હોતો છે એટલે એક્સ્ટ્રા કામ કરું છું. પપ્પા બેઠા છે. તમે નાસ્તો પાણી કર્યા કે નહીં?
નાસ્તો બાકી છે.
ક્યારે કરવાનો?
બરાબર 10-15 મિનિટમાં નાસ્તો કરી લઈએ. માતાજીના નવરાત્ર ચાલે છે, માતાજીની ઉપાસના કરીએ છીએ. જય માતાજી. માતાજી બધાને સુખી રાખે.
માહિર હૂતો છે તો તમને કેવું લાગે?
માહિરભાઈ હોતા હોય ત્યાં સુધી મારે આરામ, પછી મારી ડ્યુટી શરૂ થઈ જાય.
આરતીમાં કાલે કેમ કરતો હતો?
આરતી માતાના હાથમાં ટંકોરી લઈ માતાજીની ને આખા મંડપની ચારે બાજુ રાઉન્ડ મારવાના ચાલુ કરી દીધા અને દાદાને દોડાવ્યા.
પપ્પાને બહુ દોડાવે. મસ્ત સાફ થઈ ગઈ છે મની વેલ. લીલા લીલા પાંદડા ચમકી ગયા છે. અહીં જાગી ગયો છે હવે. ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ, દાદા, જે જે કહી દે તમે, જે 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 આમે વડાવણીમાં જે જે કહી દે, બે હાથ જોડીને જે જે કહી દે.
આમ કરજે, જે જે.
જે જે કહી દે, બીજા હાથે બી.
આમ જો દેખો, આમ જે જે કરી લો વળાવડીમાં. બાપા સીતારામ.
બાપા સીતારામ.
સીતારામ સીતારામ કહેજો. બા.
સવારમાં ઉઠી નહીં તું એટલો એક્ટિવ છો, બધું બોલવા માંડે.
બાપા સીતારામ.
બાબા. જો.
હા હા બા.
દીકરો હિંચકા ખાય છે.
વટ પત્ર પુત્રે
કોણ છે? દાદા કે તમારે?
દાદા દાદા.
ને માહિર રમે છે અહીંયા. દાદાને આપી આઈ જા, જા, દાદાને આપી દે.
ઈ મમ નથી. ઓકે પપ્પા, ફાફડી તમે ખાવ છો ઈ નહીં આવે.
વાત નહીં એમાં કાંઈ યાર. ભાઈ, મમ કરું, મસ્ત મસ્ત પાપડી, મસ્ત મસ્ત. એ એ એ દાદા, લે લે લે.
દાદા. ઈ લાવો, ઈ આપી દો.
આપી દો.
દાદા મમ આપે, મમ લઈ લે.
મમ લઈ લો. મમ કરી જાઓ, મમ કરી જાઓ, મમ મમ બોલો, મમ મમ એ જો.
અરે, માહિર ફાફડી ખાતો જાય છે અને ટીવી જોતો જાય છે. જો જો, મિની એવી બલૂન ક્યાં એવું કેતો, બલૂન ક્યાં, ક્યાં એવું બલૂન? હે, પછી
આ ભાઈને બળ પડતું જ હોય જ્યારે રેડી કરે ને ત્યારે.
બસ થઈ ગયું, ચલો.
અને હાવ ખોટો.
ભાઈ, ગરોળી આવી ને દાદાને બતાય તો બાત તો બાને.
જો. જો ગરોળી આવી, જો.
બાન બતાય.
જો ગરોળી આવી. ક્યાં ગરોળી? અને મિની ક્યાં છે, મિની?
જો, જો. એનો બબલ આવ્યા હતા લાહટ.
એ બબલ હતા, બબલ ક્યાં હતા? બબલ, બબલ ક્યાં હતા?
પછી જો અહીંયા, જો આવ્યો, આવ્યો, જો અમે સામે આવી, જો સાનુ, એ સાનુ, જો જો, સાનુ કેમ કરે? ની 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 ની, સાનુ કેમ કરે? સાનુ. અત્યારે ઘરેથી નીકળ્યા છીએ. માહીને 15 મંથની વેક્સિન છે અત્યારે ને જઈએ છીએ હવે. પ્રતિકને પછી શૂટ છે એટલે જમીને અહીં નીકળી જવાના, બરાબર ને?
જમીને તરત.
હા.
બોલે ખબર પડી ગઈ ને દરવાજો છે. એ બધું નો અડે દીકરા, ચીપટી આવી જાય. નો નો નો, મૂકી દો બસ.
ફિશ વાલી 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 વાલી.
શું છે એ? શું છે? ફિશ કેતા, ફિશ ફિશ બોલ.
F for fish કે હા, એ કેમ કરે? આમ કરે, જો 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 જો. આજે જમવામાં પપ્પાની ફેવરેટ ચણાની દાળ અને રોટલી છે. મમ્મીએ બનાવી છે સ્પેશિયલ. મમ્મીના હાથની દાળ બહુ મસ્ત બને. બધું કામ થઈ ગયું છે અને માહિર રીતે આંટો મારીને આવી ગયો છે.
આ તોફાની કાલુડાને કોણ રાખે કે આમ જો એ હારે.
બેસવું બેમાં બેવું કે નહીં?
નહીં.
ધક્કો મારવો છે?
હા.
બરાબર છે.
જો જો જો.
ધક્કો માર, મારો ધક્કો. પગ જો પગ. એ ભમ. ભૂલું પી લે, ભૂલું બા, ભૂલું.
મમ મમ.
આલે આલે, ભૂ ભૂ ભૂ, આલે.
ધીમેથી હો, ધીમે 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 ધીમે.
આવું. બધાના નામ લેતો હતો.
હે.
પપ્પા, દાદા, બા, પછી ભાઈ અને દીદી. પછી આમાં મમ્મા બોલે ગયું ને, મમ્મા આ તો રોવા ચાલુ કર્યું.
હે.
હા, એટલે લઈને બી આવું પડ્યું મારે.
મમ્માનું નામ ન લેવાય?
નહીં.
હે, મમ્માને ઝાંઝરીનો અવાજ નો આવવો જોઈએ, મમ્માનો અવાજ નો આવવો જોઈએ. અમારા પપ્પા ગયા છે બહાર, એટલે આ ભાઈને હું ને મમ્મી રાખી હતી. મમ્મીએ રસોઈ લઈ લીધી છે, મમ્મી રસોઈ કરે છે, આ ભાઈ રમે છે. પ્રતીક શૂટ કરવા ગયા છે, તે હમણાં આવે છે. માતાજીનો ગરબો પ્રગટાવી લીધો છે ને દીવો થઈ ગયો છે. માહી ભાઈ રમે છે. પ્રતીક આવ્યા છે એટલે એની પાસે વાલો વાલો થઈ ગયો છે. મને ટીવી જોવે છે બે. ઉતરી જા, વાગશે, ઉતરી જા. મમ્મી ને પ્રતીક જમવા બેઠા છે ને હું માહિરને ધ્યાન રાખું છું. માહિરે ખાઈ લીધું છે ખીચડી થોડીક. એ વાગશે.
તો તું કિટ્ટા થઈ ગયો મારી અહીંયા તો.
એ તો તાર વિડીયો ઉતાર્યો આંટી એ જોયું.
અહીંયા આવ. એક આ તોફાની ને એક આ તોફાની. આને હક નથી ક્યારનો. જો. માહિર નો. જો આ મોટો દીકરો તોફાની, આ નાનો દીકરો માહિર.
આમ જો માહિર, હું વગાડો, હાલો ગરબારમાં ગરબારમાં હું વગાડું હો, ગરબારે ગરબારે. દીદી.
દીદી બોલતો દીદી.
અને કાગડો કેમ કરે?
કાગડો કેમ કરે?
અને ગલું?
ગલુ.
સાનુ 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 કેમ? મિની મિની મી મિયા મિયા મિની કેમ કરે? પપ્પા કેમ દાંત કાઢે? પપ્પા.
અત્યારે આજે નાસ્તામાં વણેલા ગાંઠિયા અને પણ મેથીવાળા, જલેબી, ચટણી અને મરચાં. ભાવે તને ગાંઠિયા? મને ગાંઠિયા બહુ ભાવે કે. યાદ છે તું નાનો હતો ત્યારે બોલતો હતો નકરા. મમ્મી એને એ જ અત્યારે નાસ્તો કરે છે. કેવા છે? સુપર. મેથીવાળા છે મમ્મી, મેથી નાખ્યા છે, મરચાં નાખ્યા છે લીલા.
ગરબા પૂરા થઈ ગયા છે અને નાસ્તો એ થઈ ગયો છે. વણેલા ગાંઠિયા હતા, ગરમા ગરમ જલેબી અને વણેલા ગાંઠિયા. છોકરાઓ બે સૂઈ ગયા છે. હેત તમે ત્યાં અત્યારે આરતી હતી પ્રશાંતભાઈની ઘરે, એટલે ત્યાં આરતી કરવા ગયા હતા ને ત્યાં જઈએ એટલે હેતને અમારે ઘરે આવવાનું પાક્કો જોઈ. એ આવ્યો ને કેળું ખાધું, નાસ્તો કર્યો ને સૂઈ ગયો છે. બે છોકરા સૂઈ ગયા છે એટલે હવે આરામ કરીએ, એડિટિંગ થોડુંક પતાવી દઈએ. મળીએ કાલે નવા બ્લોગ સાથે. જય માતાજી.